कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
છોકરો આવી ગયો છે રાજેશ, રિતિક રોશન વાળો. હમ.
હેલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલ જલ્દી બે, ઓલો પાછળ કોક આવી ગયું. તારી સીટ આગળ, તારી સીટ આગળ લે.
સામાન મૂકે પછી બે ને.
ઓહો,
ઓહો, કેવી રહી ક્રિશુ તારી જર્ની?
સારી એમ લાંબી હતી થોડી.
કેમ લાંબી?
ખબર નહીં, અંધારું હોય ને એટલે વધારે લોંગ લાગે.
કેટલા વાગે નીકળ્યો હતો તું?
જો હું 7:23.
Not even 2.5 hour થયા એટલે તો થાય ને.
કેમ કે નકર
બસ ગાડીમાં આવી તો મારે 3 કલાક ઉપર થઈ જાય, ટ્રેનમાં થોડો ઓછો થાય તો.
હા, પણ શું કહેવાય, ઓલું ન હોય એટલે બહાર કંઈ નજારો કે એવું કંઈ ન દેખાય ને, એટલે ટાઈમ બહુ સ્લોલી જાય.
શું? હા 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 હા, એ વાત બરાબર છે.
નકર તો ખબર ન પડે કે ક્યારે લંડન આવ્યું અને પછી ક્યારે લેસ્ટર આવ્યું.
હમ હમ ઠીક. હા હા, નાઇટ ટાઈમ હોય એટલે ને અંધારું થઈ ગયું.
નાઇટ ટાઈમ હોય, હા, કાંઈ આમ
હમ હમ
લાગે નહીં કે તમે.
આજે કોલેજ હતી તારે?
હા હા,
આજે લાસ્ટ ડે.
લાસ્ટ ડે, હા.
હમ હમ
બધા વહી ગયા કે?
હા, બેસિકલી બધા આવી ગયા. ખાલી એક મારી ફ્રેન્ડ છે, એ રોકાણી છે ઘરમાં.
બાકી બધા વહી ગયા.
હા, બાકી બધા આવી ગયા, હા.
હમ હમ
એને અસાઇનમેન્ટ્સ હતા એટલે.
તારે બધું થઈ ગયું પૂરું, અસાઇનમેન્ટ ને બધું કમ્પ્લીટ તારે?
હા, બધું થઈ ગયું, હા, યસ.
લાવ્યો છો તું લેપટોપ ને બધું કામ?
હમ
હા, બધું લાવ્યો છું, હા.
લેપટોપ તો લેવો જોઈએ ને. હમ હમ કેટલો ટાઈમ થયો? દોઢ મહિના જેવું થઈ ગયું ક્રિશ તો અહીંયાથી ગયો એને. આપણે લંડન મળ્યા હતા એક વખત પાર્ટીમાં આપણે સમાજની, 2 વીક પછી એને મહિનો જેવું થઈ ગયું છે.
હા,
પણ તારી બર્થડેમાં તું આવ્યો હતો કેમ?
તારે બર્થડે
હા, બર્થડેમાં આવ્યો હતો એ.
બર્થડે ઉપર, પછી તુલસી, પછી નેક્સ્ટ વીક તરત પાછો આવ્યો હતો.
એ જ. નહીં, પછી નથી આવ્યો. સેમ ડે બધું તુલસી વિવાહ બધું ત્યારે જ હતું.
હા હા
મેં તને કીધું તું, દિવાળી ફંક્શન હતું ને ત્યારે તું આવતે, કીધું કે ના, હવે મારી બર્થડેમાં જ આવીશ, એટલે ત્યારે જ આવ્યો હતો. તે પ્રોમિસ કર્યું હતું હું એવરી 3 વીકે આવીશ, પણ તે વચ્ચે ગુલી મારી દીધી એક. મેં તને કીધું તું, ક્યારે કીધું તું આવ ને, એટલે તું કે કે નહીં આવું. આમાં એનિવર્સરીમાં આંટીની, આશા આંટીની, વિજય અંકલની.
હા હા હા
પણ ત્યારે તારે કંઈક કામ હતું, અસાઇનમેન્ટ સબમિટ કરવાનું એવું બધું, એટલે તું ન આવ્યો. તો મારી ઈચ્છા હતી કે ત્યારે તું આવે. યુગે બહુ કીધું મને.
હા, યુગે મને પણ બહુ કીધું બિચારા હે.
હમ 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 હમ.
કંઈ નહીં. કેવી રીતે તારી ટર્મ કેવી ગઈ આખી એમ?
સારું ગયું બધું.
હવે તારે આમ જોઈએ તો હવે એક જ સેમ પેલું રહ્યું ને? નહીં, બે ટર્મ રહી કે એક ટર્મ?
બે.
બે, હા, ઈસ્ટર એના પછીનું. પછી તારું ડિગ્રી કમ્પ્લીટ ને પણ 6 મહિના પછી.
યસ.
કંઈ નહીં. કહાનને મેં કીધું તું સુઈ જજે, હવે જાગતો હોય ખબર નહીં. અમે કે કિશુભાઈ આવું ત્યાં સુધી જાગું.
કેમ કાલે સ્કૂલ?
મેં કીધું મોડું મોડું થઈ જશે, પછી સવારમાં તને પ્રોબ્લેમ થશે એમ.
<laughs>
જોઈએ જાગે છે કે સુઈ ગયો છે હવે એમ.
જોઈએ કેટલો પ્રેમ કરે છે ભાઈને.
સાચી ને, હવે તને બહુ વધારે પ્રેમ પડતો પ્રેમ કરતો હોય ને એવું મને લાગે. તારી વેઇટ કરતો હતો એ.
હા.
આજ શિવનો બર્થડે છે ને?
કર્યો તે વિશ બર્થડે?
હા, શિવાંશનો બર્થડે છે. ના, મેં નથી કીધું.
હા, કરી દેવાય ને, ફોન કરી દેવાય ને શિવાંશને.
શું કહેવાય, હું પેકિંગમાં થોડોક બિઝી હતો અસાઇનમેન્ટ.
હમ, કંઈ નહીં, કાલે કરી આવજે.
હા.
સારું ચાલ, તો મેલા ઘરે હવે ડાયરેક્ટ. કાનું કૃષ્ણ જેકેટ જો તો કેટલું મસ્ત લાગે, સ્ટાઇલિશ. મને સારું લાગે એવું છે.
હમણાં લીધું?
હા.
હું પહેરી શકું કે ત્રિષા?
હા, પહેરી એક. હા, લે, પહેરવું છે?
હું પહેરીશ હોલિડેમાં. મને ગમી. I like your style.
Thank you. લે.
ક્યાંથી લીધું?
મેં ઓનલાઈન લીધું છે.
સારું છે એમ તો. મને થઈ ગયા સાઈઝ.
થઈ જાય, થોડું કદાચ મોટું પડે.
હમ ન મોટું પડે મને. ઊંધું ના કઈ. મારી સ્ટાઇલ ઓલી ઇયરિંગમાં કેમ ભરવાની એ ટાઈપનું છે એમ. સારું છે. ગેમું રાજેશ, કેવું લાગે મને?
હા, સારું.
હે, હાલે કે તે એના ઉપર પેલું પહેર્યું હતું ને તારું, આવ્યો ત્યારે તે જાડું પહેર્યું હતું ને તારું, એટલે મને નહોતું દેખાણું.
હા.
તે કાઢ્યું એટલે દેખાણું.
આની ઉપર હું પહેર્યું હતું મેં?
મોટું જેકેટ પહેર્યું હતું ને તે, કાચ પહેર્યું હતું તે?
આ જ પહેર્યું હતું.
તો મને તારા સામે જ ધ્યાન હતું, મને જેકેટ નહોતી ખબર કે તે પહેર્યું.
<laughs>
મને ઘરે આવીને ખબર પડી ત્યાં જેકેટ પહેર્યું એમ.
હમ.
તો કેટલું કોન્સન્ટ્રેશન તારા ફેસ પર જશે મારું.
સારું કહેવાય.
આ ક્રોક્સ પહેરતા કહાનના મંગાવ્યા હતા ને,
હમ.
તો સ્ટીકરમાં નંબર પેલો છે ને આમાં 11 નંબર છે. તો મને ગમ્યા, તો પાછા હું દેવા આવે એમ.
હું નથી પહેરવાનો.
તો પપ્પા પહેરશે. કેમ તને ન ગમે?
ના.
હમ હમ હમ
શૂઝ શું કહેવાય, એક કારણ માટે બનાવ્યા છે, એની બદલે આ.
હમ તું કહેતો હતો ને કે કહાન જાગતો હતો કે જોઈ કેવો પ્રેમ છે ભાઈ માટે એમ.
નીકળતા. હેલો કહાન, કેમ છો?
હેલો. સારું.
સારું છે?
હમ હમ જો કેવો મારો દીકરો પગે લઈ ગયો, હું જોતી હતી.
જય સ્વામિનારાયણ.
હમ
આ હું પહેર્યું છે? આ Santa's
કે શિવાંશની બર્થડે પાર્ટી હતી ને ક્રિસમસ વાળી.
coming to town. Okay, Christmas theme.
hmm Christmas theme તો નહોતી હતી, ક્રિસમસ થીમ હતી
લગભગ તો ક્રિસમસ ટ્રી ને બધું હતું.
કે કીધું નહોતું આંટીએ? પણ મેં એવું વિચાર્યું કે પહેરને હું કોઈ એમ તાર માટે લઈ આવી હતી, એને સ્કૂલમાં પહેરવાનું છે ને તો.
ક્યારે?
પર થર્સડેના છે, ફ્રાઈડેના તો એને રજા પડી જાય છે.
થર્સડે ને કે હા, ના, ફ્રાઈડે ના રજા નથી.
નાઇસ.
નહીં, ફ્રાઈડેના રજા પડે છે એમ, એટલે ત્યારે હાફ ડે છે.
હા,
ફ્રાઈડે ફૂલ ડે નથી.
ઓકે. થર્સડે ને ફ્રાઈડે બેમાં પહેરવાનું.
2 દિવસ પહેરવાનું છે તો બીજું લાવવું પડશે. છે બીજું એક પહેર લે છે લાસ્ટ યરનું.
હમ.
ચાલ કિશુભાઈ, તને જમવું છે?